પચાસી વર્ષના મારી સાસુ, એમને ટીંગા ટોળી કરીને ચાલુ વરસાદમાં બહાર નાખી દીધા.
કોણે નાખી દીધા બહાર?
આ બધા બાવ સ્વરૂપે.
એટલે બાઉન્સરની પાસે આવો પાવર છે કે કોઈને બી ઉપાડીને બહાર ફેંકી દે?
હા હા, જો બતાવે, જો જો બતાવે. સાડા છ વાગ્યામાં સાહેબ અમારી છોકરા હુતા હતા, આમ ટાંગા ટોરી કરી કરી ચાલુ વરસાદમાં ફેંકી દીધા.
ટાંગા ટોળી કરીને છોકરાઓને બધા.
હા, ટીંગા ટોરી કરી કરી.
કેટલા વાગે? વહેલા સવારમાં?
સવારમાં વેલા.
આવી રીતે ઘરમાંથી હાથ ઝાલી ઝાલીને અમને કાઢી, અમારી ઉપર મારઝૂડ કરી છે. આ બાઉન્સરોએ આવી રીતનું કર્યું, અમને શું સરકાર આપી દેવાની હતી?
આ બાઉન્સરો ઉપર તમે કાર્યવાહી કરશો કાયદેસરની? હાઈકોર્ટ જશો કે કોર્ટ?
કાર્યવાહી કરશું હાઈકોર્ટમાં પણ, ગમે તે કોર્ટમાં જવું પડે કાયદેસરની, કેમ કે કોઈ પણ ઓફિશિયલ છે જ નહીં અને અમે ખોટી રીતે કોઈનાથી ડરવાના નથી.
એટલે કેવી રીતના તમે કહી શકો કે કોઈ પણ ઓફિશિયલી નથી?
કોઈની પાસે આઈડી કાર્ડ નથી. એ લોકોની બોડી લેંગ્વેજ જો, આ ચપ્પલો પહેરી પહેરીને, આ એ લોકોના યુનિ આ યુનિફોર્મ કોડ છે એ લોકોનો. ગરીબી દૂર કરવાની નહીં, ગરીબોને દૂર કરવાની સરકારની નીતિ છે. કેમ કે કોઈ પણ કોર્પોરેટર અમારી આ હાલત જોવા હજી સુધી ત્રણ દિવસ થઈ ગયા, કોઈ પણ હજી સુધી એક આટો મારવા પણ અહીંયા આવ્યા નથી. વોટ આપવા, વોટ માંગવા માટે તરત એ લોકો. આ સરકારની ગરીબી દૂર કરવાની નહીં, ગરીબોને દૂર કરવાની નીતિ છે. શું બતાવીએ, કેવી રીતે બતાવીએ? ધક્કા મારી મારીને ખેંચીને મારા પગમાં વાગેલું છે. અમારા ડોક્યુમેન્ટ સુધી અમને લેવા નથી દીધા. અમારી પરિસ્થિતિ તો જુઓ, આવી પરિસ્થિતિમાં અમારા ઘર તૂટે છે તો ત્યાંથી પતરા બધો અમારા ઘર વખરીનો સામાન ખેંચી ખેંચીને અહીંયા ભેગો કરે છે.
અમદાવાદના રાયખટ પ્રસાદ મિલ કપવુંડમાં રવિવારે વહેલી સવારે અમદાવાદના રાયખટ પ્રસાદ મિલમાં તંત્ર દ્વારા ડિમોલેશનનું કામ હાથ ધરવામાં આવ્યું, પરંતુ રહેવાસીઓના આક્ષેપ છે કે તંત્રએ કોઈપણ પૂર્વ સૂચના આપી નહીં, તેમને અડધો કલાકનો પણ સમય ન અપાયો. જ્યારે લોકો ઊંઘી રહ્યા હતા ત્યારે વહેલી સવારે આવતા જવાબદાર અધિકારીઓએ કોઈ ચેતવણી વિના સીધું બુલડોઝર ચલાવી દીધું. જ્યારે રહેવાસીઓએ સામે રજૂઆત કરવાનો પ્રયાસ કર્યો ત્યારે સ્થળ પર હાજર બાઉન્સરોએ તેમનો જવાબ સાંભળવાના બદલે ઝપાઝપી કરી. રહેવાસીઓનો આરોપ છે કે તેમને ધક્કા મારવામાં આવ્યા, કેટલાક લોકો સાથે મારામારી પણ થઈ. સ્થાનિકોએ ગંભીર આક્ષેપો લગાવ્યા છે કે અહીં મૂકવામાં આવેલા બાઉન્સરો નામે ઓળખાતા કાયદેસર સુરક્ષાકર્મી નથી પણ અસામાજિક તત્વો જે બાઉન્સર તરીકે ખોટી ઓળખ આપી રહ્યા છે. તેમના પાસે કોઈ ઓળખપત્ર, કોઈપણ પ્રકારનો આઈડી કાર્ડ નહોતો. જ્યારે લોકો પોતાનું સામાન અંદરથી લેવાની કોશિશ કરે છે ત્યારે બાઉન્સરો તેમને અટકાવે છે અને સામેથી ધક્કા મારીને બહાર કાઢે છે. માત્ર સ્થાનિકો નહીં પરંતુ મીડિયા કર્મચારીઓ પણ બાઉન્સરની દાદાગીરીનો ભોગ બન્યા. મીડિયા સાથે સ્થાનિકોએ વાતચીત કરવાના પ્રયાસ કર્યા તે સમયે પણ બાઉન્સરોએ દાદાગીરી વર્તી. જ્યારે ઓળખપત્ર બતાવ્યા બાદ પણ તેમને રિપોર્ટિંગ કરવા રોકવામાં આવ્યા. આટલું જ નહીં, કેમેરા આગળ જ્યારે તેમના પાસેથી પૂછવામાં આવ્યું કે તમારું ઓળખપત્ર બતાવો ત્યારે તેઓ ટાળી ગયા અને જ્યાંથી જગ્યાથી ચાલ્યા ગયા. સવાલ એ છે કે જ્યારે કોર્પોરેશનની ઓફિસ બહાર જ ફરજ બજાવતા બાઉન્સરોના ગળામાં ઓળખપત્ર હોય છે ત્યારે અહીં જ્યાં તણાવની સ્થિતિ સર્જાઈ શકે ત્યાં કોઈ ઓળખપત્ર વગરના બાઉન્સરો કેમ ફરજ બજાવી રહ્યા હતા?
આમ તો નિયમ પ્રમાણે બાઉન્સરોના કપડાં, બૂટ, ઓળખપત્ર બધું ફરજિયાત હોય છે, પણ અહીં તો કેટલાક બાઉન્સરોના પગમાં જૂતા પણ નહોતા. પ્રશ્ન છે, શું બાઉન્સરો માટે કોઈ નિયમ કાયદો નથી? શું બાઉન્સરો મનમાની દાદાગીરી કરી શકે, કોઈને પણ માર મારી શકે ખરી? જો આવું ચાલ્યું તો કોઈ પણ અસામાજિક તત્વ બાઉન્સરનું રૂપ ધારણ કરીને અંદર ઘૂસી શકે છે અને ગેરકાયદેસર હલચલ કરી શકે છે, અને તેનો જવાબદાર કોણ? સ્થાનિકોનું કહેવું છે કે તેઓ અહીં છેલ્લા સો વર્ષથી વસવાટ કરે છે અને કેન્દ્ર સરકારની ગાઈડલાઈન પ્રમાણે બે હજાર દસ પહેલા વસવાટ કરનાર લોકોને ડિમોલેશન પૂર્વ પૂરતી વસવાટની સગવડતા આપવી ફરજિયાત છે. ત્યારે પછી રાયખડ પ્રસાદ મિલના લોકો સાથે આવા બિનમાનવ વ્યવહાર શા માટે? ડિમોલેશન કરતા એક દિવસ પહેલા ન તો કોઈ નોટિસ અપાઈ, ન તો કોઈ સમર્થન, અને હવે બાઉન્સરોની દાદાગીરી સહન કરો એ પણ ન્યાયસંગત નથી. હવે મોટો સવાલ છે કે શું આ તમામ બાબતો પર તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવશે અને શું આવા બાઉન્સરો સામે કાયદેસરની કાર્યવાહી થશે?
આજે અમદાવાદના અમે પ્રેસ મિલ કમ્પાઉન્ડ આવ્યા છીએ, જ્યાં ગઈકાલથી ડિમોલેશનનું કામ હાથ ધરવામાં આવ્યું હતું તંત્રો દ્વારા. અત્યારે આપ અહીં જોઈ શકો છો, અમારી પાછળ અહીંના જે પ્રેસ મિલ કમ્પાઉન્ડમાં જે લોકો રહેતા હતા તે લોકો અને બાઉન્સરો વચ્ચે અત્યારે હાલમાં બાઉન્સરો વચ્ચે અત્યારે હાલમાં અને અહીંના સ્થાનિકો વચ્ચે અત્યારે હાલમાં બોલાચાલી બોલાચાલી થઈ રહી છે બોલાચાલી થઈ રહી છે. અહીંના સ્થાનિકો, અહીંના જે રહેવાસીઓ હતા તે અને બાઉન્સરો વચ્ચે અત્યારે હાલમાં બોલાચાલી થઈ રહી. આ શા કારણસર બોલાચાલી થઈ રહી છે અને શું બનાવ બની એ તો આપણે અત્યારે હાલમાં જો બાઉન્સરના અહીંયા જે બાઉન્સરો છે એમની સાથે પણ વાતચીત કરીશું અમે અને એ શું કહેવા માંગે છે એ પણ આપણે પ્રયત્ન કરીશું. ભાઈ, આપનું નામ અને પરિચય? ભાઈ, આપનું નામ અને પરિચય, એટલે શા માટે બોલવા ચાલી થયું, શા માટે આ હોબાળો થયો? અત્યારે જો કે બાઉન્સર અહીંયા કોઈ જવાબ આપવા તૈયાર નથી અમને. અત્યારે શા માટે બોલાચાલી થઈ એ જો કે અત્યારે હાલમાં પોલીસને અહીંયા જાણ પણ કરવામાં આવી છે. જો કે એક પાછળ અત્યારે હાલમાં પોલીસની એક વાન પણ પાછળ નજરે પડી રહી અને જો કે અહીંના સ્થાનિકો પણ છે, એમની સાથે પણ અમે વાતચીત કરીશું, શું કહેવા માંગશે કે શું બનાવ બન્યો હતો અને શા કારણસર અહીંયા મારામારી અને આ બનાવ બન્યો હતો. આ નાની બેબીને નખો વાગેલા જેવું બતાવવામાં આવી રહ્યું છે. મેં આ શું બનાવ બન્યો હતો?
કેટલી ઇન્ટરનલ વાગેલું હોય કેટલું બધું, પણ ક્યાંક શું બતાવીએ, કેવી રીતે બતાવીએ? ધક્કા મારી મારીને ખેંચીને મારા પગમાં વાગેલું છે. અમારા ડોક્યુમેન્ટ સુધી અમને લેવા નથી દીધા. અમારી પરિસ્થિતિ તો જુઓ, આવી પરિસ્થિતિમાં અમારા ઘર તૂટે છે તો ત્યાંથી પતરા બધો અમારા ઘર વખરીનો સામાન ખેંચી ખેંચીને અહીંયા ભેગો કરે છે. પીઆઈ સર પીઆઈ સરને કેટલી રિક્વેસ્ટ કરી મેં કે મને બે કલાકનો સમય આપો, પણ કોઈએ સમય ના આપ્યો. ના એમની જોડે કોઈ વોરંટ હતો. એમના વિડીયો બધા જોડે છે.
અચ્છા, આમાં તો પોલીસને સમય આપવાનો, પોલીસને પાસે નથી નથી હોતો પાવર. આમાં તો જે ડિમોલેશન કરવા આવ્યો તો એમસીના અધિકારીઓ એમની પાસે જ હોય છે પાવર. આ તો જો કે પોલીસને તો ખાલી પ્રોટેક્શન આપવાનું હોય કે કોઈ જાતને અહીંયા ઊંચ નીચ ના બને, કોઈ પણ જાતનો ઝઘડો ના થાય એના એનું. પણ તમારી સાથે કોણે હાથાપાઈ કરી, કોણે મારપીટ કરી?
મારપીટ આ બાઉન્સરોએ કરીને. એમના પ્રોટેક્શનમાં પોલીસ હતી, અમારા પ્રોટેક્શનમાં નથી. કેમ પોલીસને જનરક્ષક કહેવાય છે તો અમારી રક્ષામાં કેમ નતા? અમારા એરિયાના પીઆઈ હતા તો એમની એટલીસ્ટ એટલી ફરજ આવે કે આ માણસોને બતાવે થોડુંક કે આટલા સમયમાં તમે ખાલી.
ઘર ખાલી, અમને રાત્રે આયા હોત તો બી અમે ઘર ખાલી કરી દેતા, દિવસે અમને બે કલાક આપ્યા હોય તો બી અમે ઘર ખાલી કરી દેતા, પણ અમને કોઈ રીતનો કઈ સમય ના આપ્યો. ચાલુ વરસાદ, ગર્લ્સને પ્રોબ્લેમ હોય કેટલી, અમે કરીએ તો કરીએ શું? રવિવારનો દિવસ જોઈને આયા એટલે અમે ક્યાંય પણ ના જઈ શકીએ. અત્યારે અમે બધા હાઈકોર્ટમાં ને બધે જઈ જઈને અમે અમારી દલીલ કરી છે કે અમારી સાથે આ રીતનું થયું. બધા વકીલોનો અભિપ્રાય લીધો, પણ બધા એ જ કીધું કે તમારે તોડવા નતા દેવા, તોડવા.
જો કે અત્યારે બીજા પણ કાકા અહીંયા જોડાય છે, એમની સાથે અમે વાતચીત કરીએ. શું નામ અને આપનું નામ? અને
મારું નામ પઠાણ શમીમ ખાન.
આ કેટલા વર્ષથી અહીંયા તમે કાકા રહો છો?
મારું તો સાઠ વર્ષથી અહીંયા ગેરેજ છે.
હા
આ મારા પરિવારના સભ્ય છે. આ સો સો વર્ષ જૂના છે.
હા
આમાં ચાર ચાર પાંચ પાંચ પેઢીઓ આમાં છે. મારી સામે કેટલા મોટા થયા છે, મારી સામે જ પરણીને ગયા છે.
આ વિસ્તાર કયો કહેવાય?
આ વિસ્તાર વિક્ટોરિયા ગાર્ડન પ્રસાદ મિલની ચાલી કહેવાય.
પ્રસાદ મિલની ચાલી કહેવાય.
જી, અને ઘણા વર્ષો જૂના અંગ્રેજના જમાનાના આ લોકો અહીંયા વર્કર છે.
તમારી પાસે ડોક્યુમેન્ટ છે એના તમામ?
બધાની પાસે ડોક્યુમેન્ટ છે સાહેબ.
તમારા મકાન રહેતા હતા તો મકાનના ટેક્સ આવતા હતા કે શું હતું?
બધાના ટેક્સ હતા, લાઇટ બિલો હતા, બધાના આધાર કાર્ડ અહીંના છે, રેશનિંગ કાર્ડ અહીંના છે, બધી જાતના પુરાવા આ બાજુ છે.
સરકાર તરફથી તમને કોઈ સુવિધા આપી રહેવા માટે, કોઈ મકાન ફાળવી આપ્યો?
કોઈ સુવિધા નહીં. સુવિધામાં એટલું કે વરસતા વરસાદમાં નાના નાના બાળકો પર પણ દયા ના કરી, ગોળિયામાંથી કાઢીને બાળકોને રસ્તામાં નાખ્યા છે ચાલુ વરસાદમાં સાહેબ.
એટલે ચાલુ વરસાદમાં તમને બહાર કાઢી મૂક્યા? ક્યારે, કયો વાર હતો ને શું હતો?
આ રવિવારનો એ લોકોએ ફાયદો ઉપાડ્યો છે
એટલે ચાલુ વરસાદમાં, જ્યારે રવિવારમાં વરસાદ ચાલુ હતો અને રવિવાર રજાનો દિવસ પણ હતો.
વરસાદમાં લોકોના ઘરોના. હા સાહેબ,
ને રવિવારનો તો સાહેબ તમને ખબર,
કોઈ રહેમ નહીં. પોલીસ હોય તો રહેમ કરે, પોલીસ બધાની માટે છે.
જો અહીંયા તો અહીંયા તો હિન્દુ મુસ્લિમ તમામ લોકો ભેગા મળીને વર્ષોથી અંગ્રેજના સમયથી રહેતા હતા અને અહીંયા જો તંત્રનું બુલડોઝર અત્યારે હાલમાં કોઈ કોમ્યુનિટીને પણ બંને ઉપર ફેરવવામાં આવી છે. અને અહીંયા જે કાકા હતા એમનું પણ એવા આક્ષેપો હતા કે અહીંયા જ્યારે રવિવારનો ફાયદો ઉપાડી અને ચાલુ ફૂલ વરસાદ હતો, જે આખા અમદાવાદને ખબર છે કે અમદાવાદમાં કેવો વરસાદ પડ્યો હતો કે લોકોના ઘરોમાં પાણી જોવા મળતા હતા, અને અત્યારે જ્યારે કે આવા વરસાદમાં, ચાલુ વરસાદમાં આ લોકોને બે ઘર કરી દેવામાં આવ્યા હતા. તંત્રએ સહેજ પણ રહેમ નજર ના રાખી. તો અત્યારે માસી પર જોડે એમની સાથે અમે વાતચીત કરીશું. રડી રહ્યા છે પણ જો કે આ ઉંમરમાં અત્યારે હાલમાં એ ક્યાં જશે રડી?
મારા પંચ્યાસી વર્ષના મારી સાસુ, એમને ટીંગા ટોળી કરીને ચાલુ વરસાદમાં બહાર નાખી દીધા.
કોણે નાખી દીધા બહાર?
આ બધા બાવ સ્વરૂપે.
એટલે બાઉન્સરની પાસે આવો પાવર છે કે કોઈને બી ઉપાડીને બહાર ફેંકી દેવું?
હા હા, જો બતાવે, જો જો બતાવે. આમાં બાપ સ્વરૂપ સાહેબ, અમે ઓળખતા નથી કેટલાય.
આ બાઉન્સરો લીગલી છે બેન?
ના નથી,
કેવી રીતના તમે કહી શકો? કેવી કેવી રીતના તમે કહી શકો? કેવી રીતના તમે કહી શકો કે ઇલીગલી આ લીગલી નથી ને ઇલીગલી કેવી રીતના તમે કહી શકો?
હા હા,
આ બાઉન્સર કોઈની પાસે I card નથી?
કોઈની પાસે કાર્ડ નથી,
તમે માંગ્યા ખરી I card? કોઈની પાસે માંગ્યા તો નહીં બતાવે કોઈ I card?
કોઈ માં નથી માંગ્યા.
બતાવે નહીં, બધા ભાગી ગયા I card બતાવે તો.
બધા ભાગી ગયા, બધા ભાગી ગયા. હા, અને જેને ગુનો કર્યો ને એને તો ભગાડી જ દીધી. મારી સાસુને મારા ને.
હમણાં વચ્ચે પણ બાઉન્સરને લઈને મીડિયા સાથે પણ ધક્કમધુક્કી કરવા એક કંપનીને સસ્પેન્ડ કરી દીધા, ચાર બાઉન્સરને પણ સસ્પેન્ડ કરી દેવામાં હતા અને એક કંપનીનું પ્રોજેક્ટ જે હતો ને એ કેન્સલ કરી દીધો. અત્યારે આવી રીતના ફરીથી બાઉન્સરોની દાદાગીરી સામે આવી, એટલે બાઉન્સરોની દાદાગીરી યથાવત જ છે.
હા, ફરીથી કર્યું. હા હા હા, એની પહેલા અમારું રવિવારે તોડી સાડા છ વાગ્યામાં અમારું બધું તોડી કાઢ્યું સાહેબ. સાડા છ વાગ્યામાં સાહેબ અમારી છોકરા ઉતા હતા, આમ ટાંગા ટોરી કરી કરી ચાલુ વરસાદમાં ફેંકી દીધા.
ટાંગા ટોળી કરીને છોકરાઓને બધા કેટલા વાગ્યા?
હા, ટીંગા ટોરી કરી કરી.
વહેલા સવારમાં?
સવારમાં વહેલા છ સાત સાડા સાત વાગે.
હવે કોર્પોરેશન એટલી સવારમાં જાગવા માંડીને કામ કરવા માંડી?
હા, પીઆઈ પોતે.
પ્રાઇવેટ?
હા, પીઆઈ પે કોર્પોરેશન નથી.
અમારો પીઆઈ પર પણ આક્ષેપ છે.
છોકરીઓ તો ગોદડા લઈ લઈને બહાર નીકળી ગયું, બધી બિચારી છોકરીઓ. અમારે રહેવું કઈ રીતે, ખાવું કઈ રીતે, ક્યાં જઈએ અમે અત્યારે?
કેટલા વર્ષથી તમે રહો છો બેન અહીંયા?
અમે બાવન વર્ષ મારા થયા છે. હું અહીંની દીકરી છું,
તમે બાર બાવન વર્ષ થઈ ગયા, તમે અહીંયા જન્મ્યા ને તમે અહીંની જ દીકરી છો.
અહીંની દીકરી છું. હું કોડીનારથી આવી છું. મારા ભાઈ લોકો આવી રીતે હેરાન થયા એટલે કે
તમારી અત્યારે શું માંગ છે સરકારથી? ને
હું એમ કહું છું કે આ મારા બધા પરિવારને એમનું ઘર આપે અને જે વસ્તુ અમારું બધું દબાઈ ગયું એ અમારે જોઈએ. અમારા ગરીબ માણસો ક્યાં જાય, શું કરે? મારો ભાઈને પેરેલિસનો ઝટકો આવેલો છે.
એ પણ અહીંયા રહેતા હતા?
હા, એ પણ અહીંયા છે, એ બીમાર છે, ખાટલામાં છે.
કેટલા વર્ષથી રહો છો અને સરકારની ગાઈડલાઈન છે કે દસ બે હજાર દસથી જે રહેતા હોય એમને મકાન ફાળવી દેવા, તો તમને મકાન આપવામાં આવ્યા છે ખરી?
ના, કશું જ નહીં ને કંઈ જ નહીં. નામ પણ નથી લીધું કે અમે તમને આપીએ, બસ કે નીકળો.
તમે તમે વિચારી શકો કે આવી રીતે ઘરમાંથી કાઢ્યા, અમને શું સહાય આપવાની સરકાર?
અને વકીલ અમે રાખ્યો.
આવી રીતે ઘરમાંથી હાથ ઝાલી ઝાલીને અમને કાઢ્યા, અમારી ઉપર મારઝૂડ કરી છે, આ બાઉન્સરોએ આવી રીતનું કર્યું, અમને શું સરકાર આપી દેવાની હતી?
આ બાઉન્સરો ઉપર તમે કાર્યવાહી કરશો કાયદેસરની? હાઈકોર્ટ જશો કે કોર્ટ?
કાર્યવાહી કરીશું હાઈકોર્ટમાં પણ, ગમે તે કોર્ટમાં જવું પડે કાયદેસરની, કેમ કે કોઈ પણ ઓફિશિયલ છે જ નહીં અને અમે ખોટી રીતે કોઈનાથી ડરવાના નથી.
એટલે કેવી રીતના તમે કહી શકો કે કોઈ પણ ઓફિશિયલી નથી?
કોઈની પાસે આઈડી કાર્ડ નથી. એ લોકોની બોડી લેંગ્વેજ જો, આ ચપ્પલો પહેરી પહેરીને, આ એ લોકોના યુનિ આ યુનિફોર્મ કોડ છે એ લોકોનો.
હમ
બાઉન્સરોનો યુનિફોર્મ કોડ શું હોય છે? આવી રીતના આમ આમ એ લોકોના મોઢા જોવો, એ લોકોના મોઢા જરાય કઈ છે?
સાહેબ, મારા મારા ઘરનું એસી બી નથી કાઢવા દીધું, ગીઝર પણ નથી કાઢવા દીધું, પંખા.
નોટિસ કેટલા સમય પહેલા આપી હતી?
એમને નોટિસ આવી હતી જ અમને સો મહિના પહેલાં આપી હતી, પણ અમે અમે કોર્ટમાં અમે કોર્ટમાં ઓલરેડી ગયેલા છીએ. અમને આઠ આઠ તારીખ આપેલી હતી અને રવિવારે સવારે સાડા સાત વાગે આ લોકોનો કાફલો આવી ગયો હતો અને અમારા ઘરમાં સામેથી આ બધા જે બાઉન્સરો દેખાય છે એ બધા બાઉન્સરો ઘરમાં ઘૂસી ગયા હતા. અમારો સામાન જ્યાં સામે જગ્યા ખાલી પડી છે ત્યાં અમારો સામાન નાખી દીધો હતો. મારા ઘરનું, મારા પોતાના ઘરનું એસી નથી કાઢવા દીધું, મારા ઘરનું ગીઝર નથી કાઢવા દીધું, પંખા નથી કાઢવા દીધા. ખાલી જે નીચે જે સામાન દેખાતો હતો એ એ લોકોએ બધો નાખી દીધો. અત્યારે મારે મારા પોતાના ઘરનું અત્યારે દોઢથી બે લાખ રૂપિયાનું નુકસાન આવ્યું છે, એ કોણ ભોગવશે અત્યારે? એસી, પંખા, લાઇટોથી બધું બધું દબાઈ ગયેલું છે નીચે. તમારે જોવું હોય તો આવી જાઓ, હું તમને બતાવું. મારા એસી અત્યારે અંદર પડ્યા છે, મારું ગીઝર અંદર દબાયેલું પડ્યું છે. એટલા નિર્દય છે. હું હાથ જોડતો હતો આ લોકોને કે સાહેબ મને બે કલાક આપો ખાલી, હું મારા ઘરનો સામાન કાઢી લઉં. પણ આ નિર્દય હોય, આ બધા બધા નિર્દય દિલના છે આ બધા. અમને પાંચ મિનિટનો ટાઈમ ના આપ્યો સાહેબ, અને બધાને ઘરમાંથી બહાર કાઢીને બધો સામાન બધો બહાર કાઢ, સામાન ચાલુ વરસાદમાં સામાન બધો બહાર કાઢી દો. અમે આખો દિવસ અમે પલળ્યા છે સાહેબ. બાથરૂમ આવતું હતું, અમે ક્યાં જઈએ?
અમને કંઈ ખબર નથી પડતી. અમારા મગજ અમારા લોકોના આ લોકોએ બંધ કરી દીધા હતા.
પણ સરકારે તો એમ કીધું છે કે ગરીબી દૂર કરીશું, તો એને એના કેવો માંગ?
સરકાર જ છે, આ સરકાર જ છે કરવા વાળી, સરકાર જ છે કરવા વાળી.
આ સરકાર જ છે ગરીબોને ગરીબી દૂર કરવાની વાત કરી અને મકાનો આપવાની વાત કરેલી છે.
ગરીબીને ગરીબોને દૂર. અરે સાહેબ, તમે તમે સમજ, તમારે તમારે સાંભળવામાં ભૂલ થશે.
અત્યારે દિલ્હીથી તો એવોર્ડ લઈને આપણે મેયરશ્રી, તો આપણે મેયરશ્રી અત્યારે દિલ્હીથી એવોર્ડ લઈને.
ગરીબી દૂર ગરીબી દૂર નથી કરવાની, ગરીબોને દૂર કરવાના છે.
ગરીબી
આ સાંભળવામાં ભૂલ થઈ હશે તમારે.
ગરીબી દૂર કરવાની નહીં, ગરીબોને દૂર કરવાની સરકારની નીતિ છે. કેમ કે કોઈ પણ કોર્પોરેટર અમારી આ હાલત જોવા હજી સુધી ત્રણ દિવસ થઈ ગયા, કોઈ પણ હજી સુધી એક આટો મારવા પણ અહીંયા આવ્યા નથી. વોટ આપવા, વોટ માંગવા માટે તરત એ લોકો. આ સરકારની ગરીબી દૂર કરવાની નહીં, ગરીબોને દૂર કરવાની નીતિ છે.
જો કે અત્યારે અહીંના આક્ષેપો તો એવા હતા કે જે બાઉન્સરો છે એ ઇલીગલી બાઉન્સરો છે, કાયદેસરના બાઉન્સરો નથી. તો એમણે અમે સવાલ પણ કર્યો કેવી રીતના તમે કહી શકો છો કે એ કાયદેસરના બાઉન્સરો નથી? તો એમણે એમ કીધું કે આ લોકો પાસે I card નથી, તો અમે બાઉન્સરો સાથે પણ વાત કરવાની. બેન, આપનું નામ અને પરિચય? બેન, આપનું નામ? જો બાઉન્સરો કોઈ પણ બાઉન્સરો એટલે કોઈ પણ જવાબ આપવા તૈયાર નહીં. બેન, આપનું નામ અને પરિચય?
મનીષાબેન.
મનીષાબેન, તમે બાઉન્સરમાં કેવા હોદ્દા પર છો અને શું સુપરવાઇઝર છો કે મેનેજર છો? બાઉન્સરમાં કોણ છો?
ના, બાઉન્સર છું.
એટલે બાઉન્સરની એક ગાઈડલાઈન હોય કે બાઉન્સરની પાસે I card હોવો જોઈએ કે નહીં?
હા, છે અમારી જોડે.
છે તમારી જોડે? આ લોકોના આક્ષેપ છે બેન કે કોઈ પાસે બાઉન્સરો પાસે I card નથી,
સર, અમે એમને કોઈ મારઝૂડ કશી કરી નથી. પહેલાં
એ બતાવી રહે છે અહીંયા નખના નિશાને.
ગણેશ
બેન,
પહેલાં સર, હા, અને અમે એમને મારઝૂડ નહીં કરી.
સિક્યુરિટી, ગણેશ સિક્યુરિટીનું I card છે મારી પાસે.
અમે પ્રેમથી સવા મહિનાની મુદત આપી તો એમને કરવું જોઈએ.
અને સર અમને
એક એક કરી
સવા મહિનાની મુદત આપી સર, તો એમને બી એમને બી એમની રીતે કરવું જોઈએ ને. અમે મારઝૂડ નહીં કરી, પ્રેમથી એમના સામાન ઉપરથી અમે મદદ કરી છે એમની સર.
એમની તમે મદદ કરી છે, પણ અહીં તો આ આક્ષેપ કરી છે
સામાન બહાર કઢાયો છે સર, ખોટી વાત છે. સામાન બધો બહાર અમે કઢાયો છે, ખોટી વાત છે સર, ખોટી વાત છે.
એટલે ટાંગા ટોળી કરીને લઈ જવામાં આવ્યા નાના બાળકોને એવું કંઈક એવા આક્ષેપ કર્યા છે એમણે.
કોઈને અમે કરે તો આપશે સર.
હવે સર આ તો એ કરવાના જ છે.
અમે સર, અમે એમની મદદ કરી છે
જો કે અત્યારે અમે પણ કંઈક જોયું છે, વિડીયોમાં છે.
સર. એ તો શું થયું આપણે
બેન, તમારું નામ?
વર્ષા.
તમારી પાસે I card છે?
હા, છે ને, Ganesh security, Ganesh security.
Ganesh Security I card આપણે ક્યાં પહેરવાનું હોય કે ખાલી ખીજામાં મૂકવાનું હોય બેન?
ખિસ્સા મૂકવાનું નતું, પહેરો સાહેબ.
એટલે પહેરવાના. આજે તો બે દિવસથી વરસાદ તો નથી.
હા હા,
આજે કયો વાર છે? મંગળવાર છે, બરાબર? કેટલા વાગી રહ્યા છે? ત્રણ, સવા ત્રણ, સાડા ત્રણ થઈ રહ્યા છે.
હા.
વરસાદ તો છે ને અમદાવાદમાં, તો I card અમે પહેરેલું છે.
લઈ દઈએ છે.
આ હું મીડિયાનો કર્મી છું, બરાબર, એક રિપોર્ટર છું, એક પત્રકાર છું. મેં મારું બૂમ પર છે, મારું I card પર છે, છતાં અહીંથી બાઉન્સરો અંદર અમને આવવા નતા દેતા અને મેં I card પહેર્યું છે, પણ અહીંયા એક એને બાઉન્સરોના ગળામાં I card નથી. જો કે બેનને અત્યારે હાલ પૂછ્યું ને તો બેને એમ કીધું કે આ કંપનીમાં, જો કે નામ તો આપ્યું બેને, પણ હાલ I card ખીજામાં છે એવું પણ બતાવવામાં આવ્યું, કેમ કે વરસાદનું બહાનું કાઢ્યું. જો કે આજનો મંગળવાર, સાડા ત્રણ વાગી રહ્યા છે, પણ આખા અમદાવાદમાં એક ટીપું, એક છાંટો વરસાદ નથી. અત્યારે હાલની પણ વાત છે, અત્યારે હાલ પણ I card નથી. જો કે જો અત્યારે હાલમાં બાઉન્સરના કોઈ અધિકારી અહીંયા હોય તો અમે એમના સાથે પણ વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો, પણ કોઈ બાઉન્સરના કોઈ સુપરવાઇઝર કે મેનેજર કોઈ અહીંયા હાલમાં નજરે નથી પડી રહ્યા. હવે પણ આ તો જો કે આ આ શું સમગ્ર મામલો બન્યો હતો અને શું સમગ્ર ઘટના ઘટી હતી, કેવી રીતના બાઉન્સરો માર્યા હતા કે નહોતા માર્યા, એ તો જ્યારે તપાસ કરશે પોલીસ ત્યારે સત્ય હકીકત બહાર આવશે.
રિપોર્ટર શરીફ ઘાશી.